માતાજી મિત્રો, તો આજે આપણે ફૂમતાળજીના કોમેડી વિડીયો જોવાના છીએ અને તેના પર રિએક્શન કરવાના છીએ. તો કોઈને બિલકુલ હસવાનું નહીં, હસતા ના તમે. તો જુઓ ફૂમતાળજીનો આ વિડીયો.
तुझे तो नया यार मिल गया, मुबारक तुझे जला कर मुझे, तुझे तो नया यार मिल गया।
તો મિત્રો યાર, ફૂમતાળજીનો વિડીયો તો એવું ખતરનાક હતો ને, ખતરનાક હસવાઈ જાય છે અને આપણે બિલકુલ હસવાનું નહીં અને તે પણ હસતા ના. હવે આપણે તમે બીજો વિડીયો થઈએ તો જોજો, એમાં પણ હસતા ના તમે. તમે હસશો તો યાર મને હસવાઈ જાય, તમારે ના હસવાનું બિલકુલ હો પાછું.
મને દારૂની લતે ચડાઈને એક નંબરનો મને દારૂડિયો બનાવીને અને હવે મારા ભાઈબંધનું ભાષણ હોભળો.
એ ફૂમતાળજી એ
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો,
બાપુજી, અડે પીવા.
એટલે દારૂ બંધ કર, હવે દારૂ બંધ કર, નકે દારૂ પીવાથી લીવર બગડી જાહે અને શરીર બગડી જાહે અને દવાખાનામાં પડ્યો હશે ની તાની દવા કે દુવા કશું કોમ નહીં લાગે. સુધરી જા, સુધરી જા દારૂડિયા.
તો હસવું તો આપણે આવી જ જાય છે, કેમ કે તો એ અમને તો થોડું ઓછું હસવું આવે, કેમ કે હું વિડીયો બનાવતો હોય એટલે વિડીયો જો જો કરતો હોય એટલે બધું ખબર પડે એટલે હસવું ઓછું આવે. પણ તમારે હસવાનું નહીં હો, બિલકુલ તમારે નથી હસવાનું. અને હવે આટલો જો અમારે અંધારું થઈ ગયું છે, અંધારથી વિડીયો બનાવું છું. તો આર્યમાં હેતર હેતર અંધારથી કંઈક આવું લાગે છે, ઘઉં બોવાયેલા છે અને અંધારથી બધું આવું લાગે છે. તો એ જોવા ત્રીજો વિડીયો. તો આ વિડીયો તો કોઈ હતો નહીં અને અહીં તો કમેન્ટ કરી દેજો અને તમારા ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. અને છે ને ભૂલતો ના લાઇક કરવાનું, સપોર્ટ કરો. આપણે યાર 82 તો સબસ્ક્રાઈબર છે, નવા 1 લાખ પૂરા કરવાના, તો એ સપોર્ટ નહીં કરો તો કોણ કરશે? જોઈ લો.
આ ચૂંટણીમાં શિક્ષણનો મુદ્દો પટી ગયો, રોડ રસ્તાનો મુદ્દો પટી ગયો, દારૂનો મુદ્દો પટી ગયો.
નહીં
હવે ચૂંટણી જીતવા માટે હું ચિયો મુદ્દો લાવું કે પબ્લિક મને વોટ આલે?
ક્યાં યાર હસવું આવી ગયું ખતરનાક.
કોક નવું લાવવું પડશે.
તો જો આજનો વિડીયો આટલા સુધી. અને જો આ ગરગોલીઓ બસ ચરી ગયું છે હેઠા પર. અને મિત્રો, આપણે આવા નવા કોમેડી વિડીયો લાવશું તો હસવું આવ્યું કરશું. શંકુ આ તો આપણે ટ્રાયલ છે, થોડું વિડીયો એવા ઓછા ઓછા થોડા ઇન્ટરેસ્ટિંગ થતા હોય, પણ તમે સપોર્ટ કરજો જેથી થોડા વધારે સારા વિડીયો બની શકે. તો આજનો વિડીયો આટલા સુધી, ટાટા બાય બાય, મળશું નવા વિડીયોમાં. તો ચલો ફાઇનલી ગુડ નાઇટ બધાને.